હા, પેપર વંચાઈ ગયું હોય તો ચા પી લેશો, નાસ્તો કરી લેશો.
અરે પણ અત્યારમાં ચા પીને તો પાછી 11 વાગે ભૂખ લાગશે, એટલે ઘડીક મોડેકથી લઉં ને એટલે મારે 1 વાગે પછી હું જમું ને તોય ચાલે એમ.
મને સમજાતું નથી, રોજ તમને ઉતાવળ હોય અને આજે આજે આરામથી બેઠા છો. હા, ઓફિસે નથી જવાનું તમારે?
ઓફિસે તો જવાનું છે ને, પણ આજ સન્ડે છે ને એટલે થોડુંક મોડું જવાનું છે.
હા, તો પછી?
અને ત્યાં બધા હવાણું કરવા જ ભેગા થવાના છે આજ રવિવાર છે એટલે.
વાહ વાહ. હા હા, ખબર છે મને, તમે અને તમારી આ વાતો ક્યારેય નહીં ખૂટે. પણ હું શું કહું છું, આ થોડી વાર મૂકો ને છાપું. ઘરમાં ધ્યાન નથી, ખાલી બસ આખો દિવસ ઘરની અંદર હોય ને ત્યારે કાં છાપું, કાં મોબાઈલ, કાં ટીવી, અને સમાચાર સિવાય તમને કાંઈ સૂઝતું નથી. હવે ઘરના સમાચાર તો જુઓ જરાક.
અરે પણ હવે ઘરમાં તો બધું તું આ વડાપ્રધાન છો, ઘરની વડાપ્રધાન, પછી અમારા નાના સભ્યોનું તો એમાં કંઈ ડાળ્યું ન હોય, એમાં અમારે શું જોવાનું હોય? અને અમે દાખલા તરીકે જોવી અને કંઈક સુઝાવ આપી તો હું એ પાસ થાય છે એ ખરડો.
ના ના, તમારો સુઝાવ પાસ કરીને મારે કરવું શું છે? હવે હો વાતની એક વાત, મને એટલું ખબર પડે છે કે તમે અત્યારે ચા પી લો, નાસ્તો કરી લો, એટલે મને બીજા કામ કરવાની સૂઝ પડે. તમારે રવિવાર છે, અમારે કોઈ રવિવાર નથી આવતો. અમારે તો રોજના જે કામ છે ને એ કરવાના કરવાના ને કરવાના જ.
<laughs> તો કામ કરીને બધું એક બાજુ મૂકી દે ખૂણામાં મારો નાસ્તો ને એવું બધું, અને એ પછી હું આવીને મારી રીતે કરી લઈ. અને ચા કેટલી મૂકી દેજે, એવું લાગશે ને તો હું ગરમ કરીને હું પી લે બસ. હવે એ તો તારા સંકટ હતું એ તો હવે હળવું થઈ ગયું.
આટલા સુધરી ક્યારથી ગયા તમે? હા, કોઈ દિવસ પોતાનો હાથ રૂમાલે જાતે નથી લીધો એ વ્યક્તિ એમ કે કે હું ચા ગરમ કરીને પી લઈશ, અને જો પછી મને બૂમ મારી છે ને કે રીચા મારી ચા ગરમ કર, તો નહીં કરું. હા,
<laughs>
શું હવે આવો છો કે હજી વાર લાગશે?
ના ના, આવું પણ મારે તને એક વાત કહેવાની છે.
હા, હવે કંઈક નવી ઓફિસની વાત હશે, કોઈકની સાથે નવો બિઝનેસ જોઈન કર્યો હશે એની વાત હશે, પાછું કંઈક તમારા નવા મિત્ર મળ્યા હશે એની વાત હશે.
અરે
તમે થાકતા નથી? હા, જીવનમાં બધાને છે ને એક બે મિત્ર હોય, તમે આખી દુનિયાને મિત્ર બનાવીને બેઠા છો.
હા, એ તો બધી વાત બરાબર છે, પણ જો તું સાંભળજે, કાંઈ કહેતી નહીં પછી હો સામે.
એટલે?
એમ કહું છું કે સાંજે બેન આવવાના છે અહીંયા રોકાવા આવવાના, પણ બહુ નહીં રોકાય, એને ગમશે ને ત્યાં સુધી રોકાશે. અને
પણ આપણે ત્યાં શું કામ? હા, શું જરૂર છે? અને એ રોકાવા આવે એટલે રોકાવા નથી આવતા, મોટી આફત છે. અને હવે આપણું ઘર વહુવાળું છે હો, આ રોજ રોજની રામાયણ પોસાશે નહીં.
છે ને બધું હું એને સમજાવી દઈ, પણ હવે આ એના ભાઈને ઘરે જ રોકાવા આવે ને, બીજે ક્યાં જાય? અને હવે અત્યાર લગી તો માનો ને આપણે બંને જીવતા હતા એટલે એ બે એક ઘરમાં રહેતા હતા, પણ હવે તો બંને ગુજરી ગયા છે, બિચારા એકલા હોય સમજ્યા. તે થોડાક દિવસ આયા રહે, થોડાક દિવસ એની ઘરે રહે, થોડાક દિવસ એની દીકરીની ઘરે રહે, એમ કર્યા કરે ને તો એને ગમે સમજ્યા. એટલે વિધવા બાય છે સમજ્યા.
જો, રાખવામાં કોઈ વાંધો નથી, પણ એમના જે નખરા અને નાટકો છે ને એ જોઈને કોઈ દિવસ એમને રાખવાની ઈચ્છા થતી નથી. પણ તમારી સામે જોઈને એમ થાય કે તમારી બેનને રાખીએ, બાકી એમનામાં કોઈ સારા ગુણ નથી કે જેથી કરીને આપણને ઈચ્છા થાય કે એમને રાખીએ આપણે આપણા ઘરમાં.
હા, એ બધી મને ખબર જ છે. હું નહીં ઓળખતો મારી બેનને? નાની નાની વાતમાં ટક ટક કરે, કાંઈ લેવા દેવા ન હોય ને તોય ટક ટક કર્યા ને ગમે એમ બોલ્યા કરે ને, બધી મને ખબર છે. પણ હવે એનો સ્વભાવ છે ને, એ સ્વભાવ એવો છે જ એનો પહેલેથી. ઘણીવાર મેં એને સમજાવ્યું આવી રીતે બોલાય નહીં. એની દીકરાની વહુ છે ને, એની દીકરી છે ને, એ હોતે ને કંટાળી ગઈ છે. એને ખબર છે કે મારી મમ્મીનો સ્વભાવ આવો જ છે. હવે એ સ્વભાવ એનો એ નહીં મૂકે, પણ આપણે છે ને એ બોલે ને તો તું વહુને હોતે ને કહી દેજે, બોલે ને એનું કાંઈ સાંભળવાનું નહીં, મનમાં કાંઈ નહીં લેવાનું, હાયા કરવાની, તો એને ગમે અને આપણું કામ થાય.
સાચી વાત છે. હા, અમે તો મૂંગા રહીશું, પણ તમારી બેન મોઢામાં આંગળા નાખીને બોલાવશે તો બોલવું પડશે. હા,
હું એને સમજાવી દે, આ આવશે ને એટલે હું એને મારી રીતે સમજાવી દે. એ તમ તારે થોડીક હવે તો બંને ગુજરી ગયા એટલે એ થોડાક તો ઢીલા તો પીડ્યા જ હોય ને, એટલે એ કાંઈ નહીં કહે. પણ આપણે
જુઓ, તમારી બેનનો સ્વભાવ છે ને મને બરાબર ખબર છે. હા, એટલે મને ચિંતા થાય કે આપણા ઘરમાં ઝઘડા ઊભા ન થાય એટલે.
પણ જરીક એ ધ્યાન રાખજે કે
એ હા, હંધુય ધ્યાન રાખીશ. ચાલો તમે ચા પી લો, હવે તો વધારે ઉપાધિ.
હા લાવો. અરે બહુ કરી હવે.
મમ્મી,
હા,
તમે શું કામ કરો છો? લાવો, મને આપી દ્યો.
કરું છું, પણ તમે પણ ઘરના બીજા કામ જ કરતા હતા ને, તો હું આ કામ કરી લઉં તો શું ફરક પડે?
હા, પણ હવે એ કામ પતી ગયું છે ને, હવે તમે જાઓ.
સાંભળો, મેં આમાં શાક મૂકી દીધું છે, રોટલી બની ગઈ છે, દાળનો વઘારે થઈ ગયો છે અને ભાત પણ મુકાઈ ગયો છે. હવે રહ્યું ખાલી કચુંબર સમારવાનું છે, એ તમે સુધારી દેજો. પણ સાંભળો, હું શું કહું છું, તમને મહત્વની વાત કહેવા આવવાની જ હતી, પણ હવે.
મહત્વની વાત?
હા, એ જ કે આજે ફૈબા આવે છે.
શું? સારું કહેવાય ને, તો એમના માટે કંઈક અલગ બનાવવાનું છે?
ના ના, સાંજે આવવાના છે, અત્યારે તો આપણું થઈ ગયું છે. પણ સાંભળો, એ આવે ને તો એમની સામે બહુ બોલતી નહીં બેટા, કારણ કે એમનો સ્વભાવ થોડો અલગ છે. તને ગમે ન ગમે, પણ બહુ મોટા અવાજે ન બોલતી હો.
મમ્મી, તમને તો ખબર છે ને, એમ પણ હું કોઈની સામે નથી બોલતી. મને એવી બધી મગજમારી ગમે જ નહીં.
હા બેટા, મને ખબર છે કે તને એવી બધી મગજમારી નથી ગમતી, પણ શું છે ને, તું આ ફૈબાને ઓળખતી નથી. એમનો જે સ્વભાવ છે, એમનું જે બોલવાનું છે એ બહુ કડવું છે. હા, હું મારા નણંદને સારી રીતે ઓળખું છું.
તમે ઉપાધિ નહીં કરો. એમ પણ ગમે એવા એ વડીલ કહેવાય, એટલે હું એમની સામે નહીં બોલું. આ હું અને ભાઈ બંને પહેલેથી એકલા રહ્યા છીએ, એટલે સમાજ, કુટુંબ, પરિવારમાં બધા છે ને આવીને નત નવી શિખામણ આપતા હતા. બધું જ મને યાદ છે.
હા હા, મને ખબર છે. આજ સુધી તમે મારી સામે પણ નથી બોલ્યા. ક્યારે તમને ગમતી ન ગમતી વસ્તુ પણ હોય ને તોય તમે કોઈ દિવસ નથી કીધું. પણ વાત એમ છે દામિની વહુ કે હા ફઈ છે ને, એને તમે પ્રસંગો સાથ મળ્યા છો, ક્યારેક રોકાવા નથી આવ્યા. અને એમનો સ્વભાવ છે ને થોડો કડવો છે.
પણ મમ્મી, ફઈ આવી રીતે અચાનક અહીંયા કેમ આવે છે?
તને તો ખબર છે ને કે તારા ફુવા સસરા હવે આ દુનિયામાં નથી, એકલા છે. એમને એક દીકરી છે જે સાસરે છે. હવે ઉંમર થઈ ગઈ છે, સાચવે કોણ? હવે તારા સસરા સિવાય બીજો કોઈ ભાઈ પણ નથી, એટલે આપણે ત્યાં આવે છે. પણ સાંભળ, મને ખબર છે કે એ તારી વાત વાતમાં કંઈક ને કંઈક ખોદણી કરશે, તને ટોકશે, તને કામ તું સરખું કરતી હશે તો એમ કહેશે કે સરખું કામ નથી થતું. પણ આ બધી જ વાતને નજરઅંદાજ કરી દેવાની.
કદાચ એવું હશે ને કે એમની ઉંમર થઈ ગઈ છે અને એ જૂના વિચારવાળા રહ્યા એટલે આવું બધું બોલતા હશે.
બેટા, જૂના વિચારવાળા હોય એનો વાંધો નહીં, પણ એમને છે ને પહેલેથી ઠાવકાય છે કે હું કહું ને એ જ બધું થવું જોઈએ. હા, ત્યાં એમની સાસરીમાં પણ જો કોઈ એમની સામે ઊંચા અવાજે બોલે ને તો તરત જ એને તોડી પાડતા. અને ખાસ વાત તને કહું, હા, એમની આદત પ્રમાણે એ હંમેશા એમ જ કહેતા, મારા ઘરમાં મારું રાજ જ ચાલે. અને એવું જ થયું, આખી જિંદગી પોતાનો જ એક્કો અને કક્કો ખરો કેવડાવ્યો છે. એટલે આપણા ઘરે આવે ને, મને બીજી કોઈ વાતની ઉપાધિ નથી, પણ તારી સાથે કંઈ ખોટું વર્તન કરે કે તને કાંઈ બોલે અને ઘરમાં ઝઘડા ઊભા થાય એટલે પહેલેથી તને ચેતવી દઉં છું.
એટલે ફઈ હવે આપણી સાથે જ રહેવાના છે?
હા, એવું તારા સસરા કહેતા હતા કે થોડા દિવસ અહીંયા રહેશે, થોડા દિવસ એમની દીકરીને ત્યાં જશે, પણ હવે કેટલો સમય અહીંયા રહેશે ને એનું કંઈ નક્કી નથી બેટા.
આ કાંઈ વાંધો નહીં મમ્મી, ભલે ના આવતા, તમે જરાય ઉપાધિ ના કરો, હું છું ને. એવું હશે ને તો હું તો ફઈની સામે જ નહીં આવું, એટલે કંઈ બોલવાનું જ ના થાય.
એમ એમ ના ચાલે ને બેટા, આવું તો પડે, વાતચીત કરવી પડે, કારણ કે એક જ ઘરમાં કેટલું છુપાઈને રહેવાનું. પણ મારે તને ચેતવવી જરૂરી છે, કારણ કે લાકડા લડાવવામાં પણ છે ને તારી ફઈ એક્સપર્ટ છે, અને ક્યારે કઈ વાતનું શું કહી દે ને કાંઈ ખબર ન પડે.
ફઈ તો બહુ વિચિત્ર છે, એમનો સ્વભાવ વિચિત્ર લાગે છે.
હા,
પણ જ્યારે પ્રસંગમાં એ મળતા ત્યારે એવું કંઈ લાગતું તો નહોતું.
અરે પ્રસંગમાં તો એમ બતાવે કે જાણે ઓહો હો, એમના જેટલું સારું કોઈ વ્યક્તિ જ નથી. તને ખબર છે, તે પ્રસંગમાં હા પેલી જાંબુડિયા કલરની સાડી પહેરી હતી કાકાને ત્યાં, ત્યારે શું બોલ્યા હતા?
હા,
કદાચ તારું ધ્યાન હોય કે ન હોય. હવે આવા કલર તો કાંઈ પહેરાતા હશે? આપણે તો લાલ, લીલા ને પીળા કલર પહેરવાવાળા. એટલે જો સાંભળ, કોઈ પણ વાતે કંઈ પણ વસ્તુ કે ને તો આ કાનેથી સાંભળી આ કાને કાઢી નાખવાનું, હા ને?
સારું, હવે તમે બેસો, હું કામ પતાવી દઉં.
સારું, હું આ લઈ જાઉં.
હા.
હા, હેતલને કહ્યું તો છે કે મળવા આવી જજે, આવી જાય તો સારું. જો બેન આવી ગયા ને પછી આવશે ને તો પાછા કડાપા, એટલે પહેલાં જ બોલાવીને કહી દઉં ને તો એ પણ બિચારી ચેતી જાય, નહીંતર એનું પણ અપમાન કરે ને એમાંના છે.
આંટી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ક્યારનો તને ફોન કર્યો હતો, ક્યાં અટવાઈ ગઈ હતી?
હા, રસ્તામાં પેલા માસી ઊભા હતા તો એમની સાથે વાતો કરવા લાગી.
તું બહુ વાતોડિયણ, તારે આખો દિવસ બીજું કાંઈ નહીં, વાતો સિવાય બીજું તને કાંઈ આવડતું નથી.
બહાર જવાનું છે ક્યાંય?
બહાર નથી જવાનું, તારું કામ છે ને એટલે તને બોલાવી છે.
મારું કામ પડ્યું? એવું તો શું કામ છે? કઈ વસ્તુ મંગાવવાની છે તો ફોન પર કહી દેવું તું ને તમારે.
શાંત પડને, પણ વાત તો સાંભળ, બહુ ઉતાવળ તને તો બાપા. સાંભળ, જો તને તો ખબર છે, તું અને મારી વહુ બંને ગાઢ મિત્ર.
હમ.
કશે જવાનું હોય, કંઈક લેવા જવાનું હોય કે કંઈ પણ તમારું કામ હોય, પાર્લરનું, ખરીદીનું, ઘરની ખરીદી, શાકભાજી, તમે હંમેશા સાથે જ જાઓ છો.
હંમેશા સાથે. અમે લોકો તો એવા બેસ્ટ ફ્રેન્ડ છીએ ને કે કંઈ પણ વાત થઈ હોય ને તો એકાબીજાને ખબર હોય હોય ને હોય.
હોય હોય ને હોય ને.
હમ.
પણ હવે થોડા દિવસ છે ને આ ઘરમાં પગ નહીં મૂકતી.
હા આંટી, તમે આ શું કહો છો?
એટલે મારો કહેવાનો મતલબ એમ નથી કે મને તમારી દોસ્તી નથી ગમતી.
તો મારાથી કંઈ ભૂલ થઈ ગઈ?
અરે કાંઈ ભૂલ નથી થઈ. સાંભળ, મારા નણંદબા આ ઘરે આવે છે રહેવા માટે, અને ક્યારે રહેવાના, કેટલું રહેવાના એ કાંઈ ખબર નથી.
પણ હવે તમારા નણંદબા આવે એમાં મારે ને દામિનીને શું લેવા દેવા?
એટલે
મારી ફ્રેન્ડશીપને અને દામિનીની ફ્રેન્ડશીપને શું લેવા દેવા?
એ જ તો કહું છું કે મારા નણંદબાનો સ્વભાવ મારા જેવો નથી. મારા નણંદબા છે ને ઊંધા સ્વભાવના છે, એ જન્મ્યા પણ લગભગ ઊંધા જ હશે.
હા.
હા હા, લોકો સીધા આવે, આ ઊંધા આવ્યા હશે.
હમ.
કારણ કે એમને છે ને કોઈ પણ વાતમાં શંકા જાય, શંકાશીલ સ્વભાવ છે, સમજે છે તું?
અચ્છા, હા, એકવાર દામિની મળી હતી ને, અમે બધા બેઠા હતા ત્યારે વાત તો કરતી હતી કે મારા ફઈબા એક આવા છે, એ જ આવવાના છે.
હા, પણ એટલું તો દામિનીને નથી ખબર જેટલું તું કહે છે. હા, તને ખબર નથી કે મારી નણંદ હે કોનો અવતાર હશે. કદાચ છે ને 100 રાક્ષસી મરી હશે ને ત્યારે એ અવતર્યા હશે, ત્યારે એમનો જન્મ થયો હશે. એટલે બોલે થોડું પણ કડવું જ બોલે, ક્યારે મીઠા બોલ નીકળ્યા નથી એમના મોઢામાંથી. અને સાચું કહું ને તો હું લગ્ન કરીને આવીને તો મારી એક ફ્રેન્ડ હતી તમારી જેમ, તું અને દામિની છે ને એમ, સવિતા નામ.
હમ. હમ.
ત્યારે તો મારા નણંદોય જીવતા હતા, મારા નણંદબા જવાન હતા.
હા.
ત્યારે મને જે ઉધડો લીધો મારો અને મારી બહેનપણીને જે બોલ્યા છે, અમારી દોસ્તી તોડાવી નાખી.
ઓ. અર હા, આવું કરવાથી એને શું મળતું હશે?
એ તો એમને જ ખબર, મને ક્યાંથી ખબર હોય કે એમને શું મળતું હશે. પણ આ સ્વભાવ છે, તું આવીશ ને પછી દામિનીને કશે લઈ જઈશ તો શંકા કરશે. હા, મનના વિચારો એવા, મગજ પહેલેથી એવું, આમ સંકુચિત મગજ કે ને, જેને મોટું વિચારવું જ ન ગમે એવું મગજ. એટલે તું આવીને કદાચ કહીશ કે ચાલ દામિની આપણે જઈએ આ વસ્તુ લેવા, બજારમાં જઈએ, ફલાણે જઈએ, ઠીક ને, તો તરત જ એ વાતને ઊંધી પકડશે.
એટલે તમારી ફ્રેન્ડને જેમ ઉપાડી હતી એમ મારો ગરબો પણ ઉપાડશે.
એમ જ હવે તારું અપમાન કરે ને તો એ મને ન ગમે, એટલા માટે કહું છું કે તું છે ને એને જરા ઓછી મળજે, અને મળે ને તો બહાર મળી લેજે, અહીંયા ઘરે ઓછી આવજે, નહીંતર કંઈક ને કંઈક બાબતમાં બોલશે. જો તમે લોકો કેવું કે તારા ઘરે વસ્તુ ન હોય તો તું લેવા આવે, અમારા ઘરે ન હોય તો દામિની લેવા આવે, પણ એમને તો એ પણ ન ગમે, એમને તો વાડકી વ્યવહારે ન ગમે. બસ કદાચ કોઈને આટલું આપ્યું હોય ને તો તરત 100 વાર સંભળાવે. એટલે બેટા તારી સાવચેતી માટે કહું છું કે તું ઓછી આવજે, શંકાશીલ સ્વભાવ છે, ખોટું તારું અપમાન કરશે ને તો નહીં મને ગમે નહીં દામિનીને ગમે.
હા, પહેલેથી જ આવા છે તમારા નણંદ? હા, બધા જોડે આવું જ કરે, અજાણ્યા વ્યક્તિ હોય તોય.
સાવ સડેલા મગજના. અરે હા હા, અરે એમની એકની એક દીકરી છે, એ જમાઈ હારે પણ એવો જ વ્યવહાર કરે છે. તું વિચાર તો કર. હા, આટલી ઉંમર થઈ ગઈ તો સ્વભાવ નથી સુધર્યો, પણ શું કરીએ, હા તારા અંકલની એકની એક બેન છે એટલે અહીંયા રહેવા બોલાવવા પડે છે, ને ફોન આવ્યો હતો એટલે ચાલ આ કહેવા જ બોલાવી હતી. હો.
સારું, વાંધો નહીં, હું જાઉં છું, હું ધ્યાન રાખીશ.
હા, રાખજે. હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
દામિની, મેં તને કહ્યું હતું એ વાત યાદ છે ને?
એટલે મારી વાત સાંભળો હમણાં.
પહેલાં મારી વાત સાંભળ. આજે સાંજે મારે લેટ થઈ જશે, આ મીટિંગ છે ઓફિસમાં.
બહુ સારું, તમે છે ને તમારું કામ કર્યા રાખો. પણ
અને 2 દિવસ પછી ઓફિસમાંથી ટૂર ગોઠવાઈ રહી છે, મતલબ કે ઓબ્ઝર્વેશન માટે જ જવાનું છે, તો ત્યાં પણ જવાનું થશે મારે.
દેવાંગ, ફઈ આવવાના છે અને તમે જવાની વાત કરો છો.
ફૈબા આવવાના છે?
તમને નથી ખબર?
નહીં, આ બાબતની મને કોઈ જાણ જ નથી કરી.
હમણાં જ મમ્મી મને કહેતા હતા કે ફઈબા આવવાના છે તો તું ચેતવીને રહેજે, કંઈ સામે નહીં બોલતી, ખબર નહીં ફઈ વિશે બધું બોલતા હતા. મમ્મીને અને ફઈને નથી ભળતું.
ના ના, એવી કોઈ વાત નથી, પણ હકીકતમાં ફૈબાનો સ્વભાવ બહુ ખરાબ છે. હા, એટલા માટે
મમ્મી પણ એવું જ કહેતા હતા. પણ ફઈ એવું કરે શું કામ? જાણી જોઈને કોઈ વ્યક્તિ કોઈ સાથે શું કામ ઝઘડો કરે?
પહેલેથી. હા, ફૈબા જ્યાં સુધી ઘરે હતા ને ત્યાં સુધી છૂટછાટથી જ રહ્યા છે. ક્યારેય પણ એમના પપ્પા એમને ટોક્યા નથી. બસ ધીમે ધીમે રહેતા આ સ્વભાવ વધારે આકરો થતો ગયો. સામેવાળા વ્યક્તિને ઉતારી પાડવું, વાત વાતમાં ટોકી નાખવું, કંઈ પણ કહી દેવું, આ તો છે ને એમના મગજ માટે સાવ સામાન્ય બાબત છે. એટલે જો હું તને ડરાવવા નથી માગતો, પણ સત્ય કહેવા માગું છું. હા, ફૈબા અહીંયા આવે અને કદાચ કોઈ વાતને લઈને કાંઈ કહે, ટોકે, તો આ બધી વાતને મનમાં નહીં લેતી. એમનો સહજ સ્વભાવ જ છે આ.
આ બધી વાત છે ને મમ્મીએ મને કહી દીધી છે, પણ ખબર નહીં કેમ કંઈ સમજાતું નથી મને.
હા, જો ફુવાના અવસાન પછી ફૈબા બિચારા એકલા પડી ગયા હતા, એટલે બની શકે કે હવે એમના સ્વભાવમાં થોડો ઘણો સુધારો પણ આવ્યો હોય અને ન પણ આવ્યો હોય, કારણ કે
મમ્મી પણ એ જ કહેતા હતા કે ફૈબા છે ને એ ફુવા, કારણ કે ફૈબા છે ને એ જ્યારે ફુવાની હયાતી હતી ત્યારે એમની સાથે ઝઘડો કરીને અને અહીંયા આવતા રહેતા હતા અને પછી મમ્મી સાથે ઝઘડો કરતા હતા.
અવારનવાર રોજનું હતું એમ કહું ને તોય ચાલે. અહીંયા આવીને જોવું કમી જ કરતા હતા. ઘણી વાર પપ્પાએ સમજાવ્યા પણ ક્યારેય સમજ્યા નહીં. અને જોને હવે તો કોઈ નથી એમના ઘરે, તો શું કરે બિચારા. એટલે મને લાગે છે ત્યાં સુધી આંટો મારવા આવતા હશે. હા, 2-5 દિવસ આંટો મારીને જતા રહેશે. પણ જોજે.
ના,
શું?
એવું નથી. હવે ફઈની પાસે કોઈ પોતાનું કહેવાવાળું તો છે નહીં, એમની દીકરી છે એ પણ સાસરે છે, એટલે મમ્મી કહેતા હતા કે હવેથી અહીંયા જ રહેવાના છે. I mean થોડા દિવસ અહીંયા ને થોડા દિવસ એમની દીકરીને ત્યાં.
My God, તો ગયા કામમાંથી.
કેમ?
કેમ શું? ફૈબા આ ઘરમાં રહેશે તો પછી આપણે લોકો જેવી રીતે જીવન જીવી રહ્યા છીએ ને એવી રીતે ક્યારેય નહીં જીવી શકીએ. અરે હું તો એમ કહું છું કે જેને ફૈબા હશે ને તો એમની સામે સાથે બેસીને જમી નહીં શકીએ.
પણ તમે શું કામ એવું નેગેટિવ વિચારો છો?
જૂની વિચારસરણીવાળા છે, હજી એ પોતાની જ કેસર ચલાવ્યા રાખે છે.
પણ બની શકે કે ફૈબાનો સ્વભાવ હવે સુધરી ગયો હોય એવું ના?
લાગે છે, એક્સપેક્ટેશન છે, પણ ના પણ સુધર્યો હોય, 50-50 ટકાના ચાન્સીસ તો ખરા ને.
તો શું કરવાનું? ના પાડી દેવાની ફૈબાને કે નહીં આવતા?
ના તો ન જ પાડી શકીએ, કારણ કે પપ્પાએ કહ્યું જ હશે ફૈબાને કે આવો છો તો રોકાજો. પપ્પાને વિરુદ્ધ તો જઈ ના શકીએ. પણ જો બને ત્યાં સુધી ફૈબાની આંખે ચડતી નહીં, હું પણ નહીં ચડું.
હું છે ને મારું કામ કર્યા કરીશ, મને મારા કામમાંથી નવરાશ ના મળતી હોય. તું આ ફૈબા સાથે ઝઘડો ક્યાંથી કરવાની?
એ જ છે, આ તું તારું કામ કરીશ ને એ બાબતે જ તે ફૈબા તારી સાથે ઝઘડો કરશે. તને કહેશે કે શું આખો દિવસ કામ કર્યા કર કરે છે, મારી સાથે બેસ, મારી સાથે વાતચીત કર. પછી તને કામ ચીંધશે. કામ ચીંધ્યા પછી પણ એમાં હજારો ભૂલો કાઢશે. ભૂલ નહીં હોય પણ છતાંય ભૂલ કાઢશે. પછી તને ગુસ્સો અપાવડાવશે. ગુસ્સામાં ને ગુસ્સામાં તું એમની સામે કંઈ પણ બોલી જઈશ અને પછી ઘરમાં ઝઘડો થશે. આ ઝઘડો થાય ને એ એમના માટે સુકૂન છે, એમના માટે ખુશી છે, એમને મળતો આનંદ.
બસ કરો, ડરાવો છો મને?
ડરાવ તો
ક્યારના બોલે જાઓ છો, ફઈ આમ કરશે ને ફઈ તેમ કરશે. અરે, તમારે મને હિંમત આપવાની હોય એની જગ્યાએ તમે મને ડરાવો છો.
ખોટે ખોટી હિંમત કેવી રીતે આપી શકું? કારણ કે ડર તો મને પણ લાગી રહ્યો છે. આ રવિવારની રજાઓમાં બહાર ફરવા જવાનું બંધ, પિક્ચર જોવા જવાનું બંધ, સાથે આપણે જેવી રીતે અલગ અલગ પ્રકારના જીન્સ ટોપ પહેરીને બહાર જતા હતા એ પણ બંધ. હવેથી સાડીમાં જ રહેવાનું થશે.
ફઈબા છે, ભૂત નહીં. કેટલું ડરી રહ્યા છો.
ભૂતથી પણ ના ડરું, કમસે કમ એકવાર ભૂત સામે આવી જાય ને તો પણ બોલ એને સમજાવી શકું. પણ મારા ફૈબા, હા ફૈબા સામે આવ્યા પછી હાથ જોડી જોડીને તૂટી જઈએ કે ફૈબા બસ બંધ કરો બંધ કરો, પણ નહીં, અટકશે જ નહીં. અને સલાહ અને સૂચન તો જોજે આવે પછી.